નવરાત્રીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે ત્યારે હવામાન વિભાગના નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી નવરાત્રીના શરૂઆતના દિવસોમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે અંતિમ દિવસોમાં ભારે વરસાદની પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે બંગાળની ખાડીમાં સર્ક્યુલેશનને કારણે વરસાદની સંભાવના અઠયાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી વરસાદની શક્યતા બંગાળની ખાડીમાં અસ્થિરતાને કારણે વરસાદ આવી શકે દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરાઈ છે નવરાત્રી ઉપર પણ લગભગ માની શકાય કે શરૂઆતના દિવસમાં વરસાદ હશે એ વરસાદ એકદમ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ હશે પણ નવરાત્રીના જે છેલ્લા દિવસો હશે એમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે એનું કારણ છે કે બંગાળની ખાડીની અંદર અને અત્યારે અલગ અલગ મોડેલોનો જે અમે અભ્યાસ કરી રહ્યા છીએ એ મુજબ એ સાયક્લોનિક સર્ક્યુલેશન નો જે ટ્રેક છે તે આંધ્રપ્રદેશના માર્ગે થઈને મહારાષ્ટ્ર અને ત્યાંથી પછી ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવું અત્યારે લાગી રહ્યું છે જો આ ટ્રેકમાં કોઈ ફેરફાર ન થાય તો નવરાત્રીના છેલ્લા દિવસોમાં એટલે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈ અને ઓક્ટોબર સુધી રાજ્યની અંદર થી મધ્યમ અને અમુક વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ તો વિસ્તારની અંદર ભારેથી વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે આની અંદર સૌથી વધારે તીવ્રતા છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવું અનુમાન છે એ પછી જે કચ્છના ભાગો છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ સ્વાદની સંભાવનાઓ રહેલી છે